મોટા ભાઈ, આયોજક સિવાય પાછળના ભાગમાં કોઈ ન આવે. ગોપાલભાઈ, ગોપાલભાઈ, વિજયભાઈ દેવળિયા, વિજયભાઈ દેવળિયા. હવે ત્યાંથી કોઈને અંદર નથી આવવા દેવાના આપણે. અહીંથી કહેવામાં આવે ને તો જ આવવા દેવાના, બાકી નહીં આવવા દેવાના. પાછળથી કોઈ અંદર ન આવે, તમારી જવાબદારી છે. જેમના ટોકન જમા કરાવવાના બાકી હોય તેમને વિનંતી છે કે હવે ટોકન જમા કરાવે. જેમણે પણ ઓનલાઈન ટિકિટ લીધી હોય કે ઓફલાઈન લીધી હોય, તમારા એજન્ટનું નામ અહીંથી બોલવામાં ન આવ્યું હોય તો તમારે માનવાનું છે કે તમારી ટિકિટ અહીં સુધી પહોંચી નથી. તમારી ટિકિટ અહીં પહોંચી નથી એવું માનવાનું છે તમારે. એટલે તમે તમારા એજન્ટને ફોન કરો અથવા વોટ્સએપમાં ફોન કરો, મેસેજ કરો કે તમે એકવાર સ્ટેજ પર જાઓ. જો સ્ટેજ પર નહીં આવે અથવા નામ બોલવામાં નહીં આવે તો માનવાનું કે તેણે પૈસા અહીં પહોંચાડ્યા નથી, ટિકિટ અહીં પહોંચાડી નથી.
જે બહારથી એજન્ટ મિત્રો આવ્યા છે, જો તમારે સહકારની જરૂર હોય તો અહીં ઘણા બધા મિત્રો બેઠા છે, એમને કહો એટલે થોડીક મદદ કરશે, એટલે હબદન કામ આપણું પૂરું થાય. માં સોનલ કૃપા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા આયોજિત જે ડ્રો થવા જઈ રહ્યો છે તેમાં 100% ઇનામ છે. અને જેમણે ઓનલાઈન ટિકિટ લીધી છે તેમાં ઘણા બધા મિત્રોની ફરિયાદ પણ છે કે ઘણા એજન્ટ છે ફોન ઉપાડતા નથી. જો તમારામાં વધારે ફોન આવતા હોય તો તમે એકવાર સ્ટેજ પર આવી જાઓ એટલે ફોન આવશે નહીં. સ્ટેપલર જેની પાસે વધારે હોય ભાઈ અહીંયા જમા કરાવજો. ટિકિટ જેને વળાઈ ગઈ હોય અને પિન લાગી ગઈ હોય એ સ્ટેપલર જમા કરાવજો.